કલોલ શ્રી વિસત મેલડી ધામ અડિસણાનુપરા ખાતે દર વર્ષની પરંપરા મુજબ રબારી સમાજના 14 પરગણાની 51 દીકરીઓના શાહી સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન 13/4/2025 રવિવારે કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી યુવક યુવતીઓ લગ્ન બંધનમાં બંધાશે અને જીવનની નવી પળની શરૂઆત કરશે. સામાજિક એકતા, સંસ્કૃતિ અને પરંપરાનું દર્પણ દર્શાવતા આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન શ્રી જયેશ શાહ, ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, પૂર્વ મહામંત્રી શ્રી પ્રદીપસિંહ વાઘેલા, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક અને બાબુભાઈ દેસાઈ, ઉદ્યોગ અને સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડોક્ટર હર્ષદભાઈ પટેલ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે શ્રી હરિભાઈ જેઠાભાઈ દેસાઈ અને શ્રી દિનેશભાઈ હરિભાઈ દેસાઈ તથા સમસ્ત રબારી નેહાળા પરિવાર નિમંત્રક તરીકે આગેવાની સંભાળશે. સમાજના ઉત્કર્ષ અને સંસ્કાર સભર પરંપરાને ઉજાગર કરતો આ સમૂહ લગ્નોત્સવ આ સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે. આ પ્રસંગે સામાજિક કાર્યકરો તરીકે પ્રવક્તા તરીકે શ્રી દિનેશભાઈ દેસાઈ, શ્રી હરીશભાઈ દેસાઈ અને શ્રી રેવાબેન પણ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમની વિગતવાર રૂપરેખા જણાવી હતી. સમાજ સેવા અને સંસ્કારનું જીવંત દ્રષ્ટાંત બનેલા આ સમૂહલગ્ન મહોત્સવને લઈને સમગ્ર ગુજરાતમાં ઉત્સાહનો માહોલ છે. આ કાર્યક્રમમાં શ્રી જ્યોત વિસત મેલડી માતાજીનો નવચંડી યજ્ઞ, 14 પરાગણા રબારી સમાજના સંતો, મહંતો તથા ભુવાજીઓનું સ્વાગત અને સન્માન કરવામાં આવશે.
આયોજન કરવામાં આવ્યું છે, કેટલી દીકરીઓ હશે ને કઈ રીતનું આયોજન છે?
મારું નામ દિનેશ હરીશભાઈ દેસાઈ. હું રબારી સમાજમાંથી આવું છું. મારું ગામ અડીસણાનું પરું, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. આગામી તારીખ 12/3, 12/4/2025ના રોજ 51 દીકરીઓના ભવ્યાતિ ભવ્ય શાહી જાજરમાન સમૂહલગ્ન અડીસણાના પરા ખાતે થવા જઈ રહ્યા છે. આ સમગ્ર સમૂહલગ્નમાં અમારા ગુજરાતની 51 દીકરીઓના ભવ્યાતિ ભવ્ય સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે. આવતીકાલે શનિવાર 12/4/2025 અને હનુમાન જયંતિના દિવસે દરેક દીકરીઓની સૌપ્રથમ મહેંદી રસમ, દીકરીઓની સાથે સાથે અમારા ગામના તમામ બહેનો અને આજુબાજુના ગામના ગોપી મંડળના તમામ બહેનોની પણ મહેંદીની એક ઇવેન્ટ થવા જઈ રહી છે. સાંજે 5 વાગે દરેક દીકરીઓની હલ્દી રસમ થવા જઈ રહી છે. સાંજે 7:15 વાગે દરેક દીકરીઓની મહાઆરતીનો એક કાર્યક્રમ રાખ્યો છે. 51 દીકરીએ 51 શક્તિપીઠ સમી છે અને સમગ્ર ગુજરાતની 51 દીકરીઓ એ અમારા ગામ માટે શક્તિ સ્વરૂપા છે. તો સમગ્ર ગામ ભેગું મળી આ 51 51 દીકરીની મહાઆરતીનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. રાત્રે ભવ્યાતિ ભવ્ય લોક ડાયરાનું કાર્યક્રમ છે, જેમાં કીર્તિદાનભાઈ ગઢવી, ગીતાબેન રબારી, ગમનભાઈ સાંથલ અને કિંજલબેન રબારી અને એ સિવાય નામી ગુજરાતના કલાકારો ઉપસ્થિત રહેવાના છે. 13મી તારીખે રાજભા ગઢવી અને જિગ્નેશ કવિરાજ અને એમની સાથે પણ ખૂબ મોટા ગજાના કલાકારો 13મી તારીખે સવારથી અહીંયા આ જ સ્ટેજ ઉપર ઉપસ્થિત રહેવાના છે. 13મી તારીખે 51 51 દીકરી અમારા ગામમાં મંગળ ફેરા ફરશે. એમના શુભ વિવાહની ઘડી રવિવારના રોજ છે, જે ચૈત્રવદ એકમ અને રવિવાર છે. આપના સૌના માધ્યમથી હું સમગ્ર ગુજરાતને અને સમગ્ર ગુજરાતના તમામ આદરણીય માનનીય લોકોને અને જાહેર જનતાને આમંત્રણ આપું છું કે 14 પરગણા ગુજરાતની રબારી સમાજની 51 દીકરીઓના ભવ્યાતિ ભવ્ય જાજરમાન સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે, તો આપ સૌ પણ ખૂબ મોટી સંખ્યામાં પધારો. આપ સૌને જાહેર આમંત્રણની સાથે સાથે અમે આપના સ્વાગત માટે આતુર છીએ. આપનું અહીંયા આગમન એ અમારી શોભા રહેશે, તો આપ સૌને વિનંતી કરું છું, ખૂબ મોટી સંખ્યામાં પધારો. ગુજરાતમાંથી પણ 40,000 રબારી સમાજના લોકો અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
51 દીકરીને કરિયાવરમાં શું આપવામાં આવ્યું છે?
દરેક 51 51 દીકરીને મેં અગાઉ પણ આપણને નોર્મલ બાઇટમાં કીધું કે AC, TV, fridge, washing machine, ઘરઘંટી, ડબલ બેડ, ડબલ બેડની ઉપરની ગાદી, ગાદીની ઉપર બેડશીટ, બેડશીટની ઉપર તકિયા, મિક્સર, તિજોરી, સોનું, ચાંદી અને તમામ વસ્તુઓ, રસોડાની 140થી વધુ વસ્તુઓની પૂરત, પાનેતર, અમે પાનેતર અગાઉ આપી દીધેલા છે દરેક દીકરીને. એ પાનેતર પણ અમે સુરતથી સારી જગ્યાએથી મંગાવી અને દરેક વીવીઆઈપી અને સારા પાનેતર અમે દીકરીઓને આપ્યા છે. એ તમે 13મી તારીખે એ દરેક દીકરીએ શુભ પાનેતર પહેરેલા છે, તમે કવર કરી શકો છો.
રાજકીય મહાનુભાવો કોણ?
રાજકીય મહાનુભાવોમાં મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી, જગદીશભાઈ પંચાલ, અમારા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી રત્નાકરજી, પ્રદીપસિંહ વાઘેલા અને જયભાઈ શાહ અને એ સિવાય પણ તમામ પોલિટિકલ પાર્ટીના આગેવાનો 13મી તારીખે ઉપસ્થિત રહેવાના છે.